રાણપુર પંથકમાં દુષ્કર્મની ચકચારી ઘટના આવી સામે, જેમાં બે શખ્સોની પોસ્કો એક્ટ હેઠળ ધરપકડ કરવામાં આવી છે. વિગતવાર વાત કરીએ તો રાણપુર તાલુકાના ઉમરાળા ગામના બે શખ્સોએ સગીરા પર દુષ્કર્મ આચર્યું હતું કે જેમાં સગીરાનું અપહરણ કરી અને ગાડીમાં દુષ્કર્મ આચર્યું હતું, જેમાં એક શખ્સ ગાડી ચલાવતો રહ્યો અને બીજા શખ્સે ચાલુ ગાડીએ બાળકી પર દુષ્કર્મ કરવાનું ચાલુ રાખ્યું હતું. રાણપુર પંથકમાં સગીરા પર દુષ્કર્મની ઘટના બનતા સમગ્ર પંથકમાં ભારે ચકચાર મચી જવા પામી છે. રાણપુર તાલુકાના બે શખ્સોએ સગીરાને ગાડીમાં ઉઠાવી લઈ જઈ ચાલુ ગાડીએ સગીરા પર દુષ્કર્મ ગુજારી અને સગીરાને પીંખી નાખતા બંને નરાધમ સામે ફિટકાર વરસાવી રહ્યા છે અને પોલીસે આ બંને શખ્સોની ગણતરીના કલાકોમાં ધરપકડ કરી પોસ્કો અને અપહરણનો ગુનો દાખલ કરી કાર્યવાહી કરી જેલ હવાલે કર્યા છે. આ સમગ્ર ઘટના અંગે વાત કરીએ તો બોટાદ જિલ્લાના રાણપુર તાલુકાના ઉમરાળા ગામના બે ઇસમો કે જેણે 14 વર્ષીય સગીરાનું અપહરણ કરી અને તેના પર દુષ્કર્મ કરતા સમગ્ર પંથકમાં ચકચાર મચી ગયો હતો. ઉમરાળા ગામના અશોક ઉર્ફે ટકો રણછોડભાઈ સરવૈયા તેમજ રાજેશ રામજીભાઈ સરવૈયાએ સગીરાને ફોર વ્હીલર ગાડીમાં બેસાડી અપહરણ કરી અને ચાલુ ગાડીએ સગીરા પર દુષ્કર્મ આચર્યું હતું. ત્યારે રાજેશ રામજીભાઈ સરવૈયા નામનો શખ્સ ગાડી ચલાવી રહ્યો હતો અને અશોક રણછોડભાઈ સરવૈયા નામના શખ્સે ચાલુ ગાડી પર સગીરા પર દુષ્કર્મ આચરતો રહ્યો હતો. જે ઘટનાને પગલે સગીરાના પિતાએ ઉમરાળા ગામના બંને શખ્સો વિરુદ્ધ રાણપુર પોલીસ મથકમાં પોસ્કો એક્ટ હેઠળ ફરિયાદ નોંધાવતા પોલીસે બંને આરોપીઓની ધરપકડ કરવાની તજવીજ હાથ ધરી હતી અને ચક્રો ગતિમાન કર્યા હતા. ત્યારે આ બંને શખ્સોને રાણપુર પોલીસે ઉમરાળા પાસેથી ગણતરીના કલાકોમાં ઝડપી લઈ જેલના સળિયા પાછળ ધકેલી દીધા હતા અને આ બંને ઇસમો વિરુદ્ધ રાણપુર પોલીસ મથકમાં અનેક કલમો મુજબનો ગુનો નોંધી વધુ તપાસ રાણપુર પોલીસ સ્ટેશનના પીઆઈ દ્વારા ચલાવવામાં આવી રહી છે. Bureau report, GTV news, Ranpur.